આવતીકાલે યોજાનારી રાજ્યની 66 નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે. ભચાઉ નગરપાલિકામાં ઔપચારિક રીતે ચૂંટણી માટે મતદાન થશે, કારણ કે મોટાભાગની બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા છે. ત્યારે સમગ્ર કચ્છમાં ચર્ચાનું કેન્દ્ર બનેલી રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ સીધો જંગ ખેલશે. ત્યારે રાપર નગરપાલિકાની 28 બેઠકમાંથી ભાજપને એક બેઠક વોર્ડ નંબર 4ની બિનહરીફ મળી ગઈ છે. તો છેલ્લા 3 દિવસ દરમિયાન વધુ કોંગ્રેસના 3 અને આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કરી દીધો છે. તો વોર્ડ નંબર 4ના કોંગ્રેસના ઉમેદવાર યશકુમાર ભાનુશંકર રાજગોર અને વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવાર હિતેશ દેશરભાઈ સંઘારે ઉમેદવારી પત્રો પરત ખેંચી લીધા હતા. ત્યારે 27 બેઠક પર થનારી મતદાનની પ્રક્રિયા માટે વહીવટતંત્ર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. ગઈકાલે કલેક્ટર શ્રી અમિત અરોરા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ચૂંટણી અધિકારીઓની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મતદાન પ્રક્રિયા નિષ્પક્ષ રીતે યોજાય તે માટે વિવિધ સૂચનાઓ આપવામાં આવી હતી. રાપર પાલિકાની ચૂંટણીને લઈને વહીવટતંત્ર દ્વારા ધમધમાટ, 200 જેટલા કર્મચારીઓનો સ્ટાફ તૈનાત કરાયો. 26 બૂથ પર મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. 23,111 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. કાયદો અને વ્યવસ્થા જાળવા માટે પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પ્રોફેશનલ આઈપીએસ વિકાસ યાદવ, નાયબ પોલીસ અધ્યક્ષ સાગર સાંબડા, ડીઆર ભાટિયા, રાપર પીઆઈ જેબી બુબાડિયાના વડપણ હેઠળ 5 પીએસઆઈ, 61 પોલીસ કર્મચારીઓ, 8 એસઆરપી, 70 હોમગાર્ડ સહિત 146 કર્મચારીઓ, 7 વિડીયો રેકોર્ડિંગ ટીમ સહિત 7 વાહનો અને ટીમ ફરજ બજાવશે. આમ વહીવટતંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા સાથે ચૂંટણી મતદાન માટે મતદાન કેન્દ્રો પર બૂથ રવાના કરવામાં આવ્યા હતા.